જેમાં તો મિત્રો અત્યારે ફૂલ વરસાદી વાતાવરણ થઈ ગયું અને આ રાતનું થ્રેસર હાલે, પાથરા ખાતું નથી. ડગગ ડગગ હાલે અને ખેડૂત અત્યારે ધોમ થાય છે. કુલદીપભાઈ વીરડા કે મારું જટ કાઢો, પણ આમાં કઈ ભેરું થાય એવું છે નહીં જટ કાઢવામાં. બાકી ફૂલ વરસાદી વાતાવરણ છે. માણા હે રાતને એમનેમ ચાલુ છે, બક બખાટી બોલાવે છે, ધબ ધબાટી પડે. વરસાદી વાતાવરણ છે અને છેલ્લો ભાર છે, પછી બીજા ઘેરામાં જવાનો છે. આ ખેતર હવે ખૂટી ગયું છે, હવે પૂરું થવા આવ્યું છે. રાતને દી હુતા નથી આમાં, અને મજૂર ને બધું બહાટી પડે, કારણ કે વરસાદનું ફૂલ આગમન છે અત્યારે. કોઈ પણ ખેડૂતનું પલરે નહીં તો સારું, ના આવે તો. આ ઘેરો રાતનો ચાલુ હતો, ફૂટી ગયો અત્યારે. હવે એક વાર છે છેલ્લો, હવે બીજા ઘેરામાં જવાનું છે. કારણ કે આ માંડવી હારા માથે ઉતરી છે, 22 નંબર મગફળી છે આ. આટલો ઢગલો થયો આ.